વેચાઈ જાય, મકાન વેચાઈ જાય, બારોબાર મિલકત વેચાઈ જાય, પરંતુ ક્યારે એવું સાંભળ્યું છે કે આખું ગામ બારોબાર વેચાઈ જાય? ક્યારે સાંભળવામાં કે માનવામાં ન આવે તેવી આ ઘટના આપણા ગુજરાતમાં બની છે. જી હા, રાજધાની ગાંધીનગર જિલ્લામાં આવેલું આખું ગામ બારોબાર વેચાઈ ગયું, જેના કારણે ગામમાં વસતા લોકો ચિંતામાં મુકાઈ ગયા છે. આશ્ચર્યચકિત કરે તેવી આ ઘટનાથી હાહાકાર મચી ગયો છે. ત્યારે શું છે આ સમગ્ર મામલો, જુઓ આ અહેવાલમાં. ગુજરાતમાં આખું ગામ બારોબાર વેચાઈ ગયું. ગામ લોકો સૂતા રહ્યા અને થઈ ગયો સોદો. માનવામાં ન આવે તેવી ઘટના ગાંધીનગરમાં બની. કેવી રીતે થયો ગુજરાતનો સૌથી ચર્ચાસ્પદ વેચાણ દસ્તાવેજ? ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી નકલી સરકારી કચેરી, નકલી અધિકારીના ખેલ ચાલી રહ્યા છે, પરંતુ એક ઘટના એવી બની કે જે આખા ગુજરાતમાં ટોક ઓફ ટાઉન બની છે. માની ન શકાય તેવી ઘટના ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં બની, જ્યાં આખા ગામનો બારોબાર સોદો થઈ ગયો. ગામ લોકો સૂતા હતા અને વારસદારોએ આખું ગામ વેચીને લોકોને રજડતા કરી દીધા છે.
અમે લગભગ 50 વર્ષથી અહીંયા રહીએ છીએ. અમારા વડવાઓથી, અમે નાના નાના હતા ત્યારથી આ જમીન વેચાણ રાખેલી હતી, બરાબર. અને આ શું છે કે જે એ ભીખાજી સોમાજી જે ગુજરી ગયા એટલે એમણે વારસાઈ કરાવી અને એમના છોકરોએ એક એકના ચડાવવાથી, બરાબર, અને એમની દીકરી ફૂલજીના મુવાડા છે, એ દીકરી કોકિલાબેને આ બધા ભેગા મળી અને વેચવાનો પ્લાન અગાઉ કરેલો હતો.
ગામમાં લોકો વસવાટ કરતા હોય, પોતાના ઘર બનાવ્યા હોય, પોતાની જમીન પર ખેતી કરતા હોય, ત્યાં આખું ગામ કેવી રીતે વેચાઈ શકે? ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાનું જૂના પહાડિયા ગામ કે જે સર્વે નંબર 142 પર વસ્યું છે. આ ગામનો બારોબાર સોદો થઈ ગયો હોય તેવી જાણ ગામના નજીકમાં રહેતા એક વ્યક્તિને થઈ. ઉતારા લેવા માટે ગયેલા આ ખેડૂતે જ્યારે 142 સર્વે નંબરમાં વેચાણની એન્ટ્રી જોઈ તો તેઓ ચોંકી ગયા.
કે મારો સર્વે નંબર 140 છે. એટલે હું જોતો હતો કે મેં મારા એને કરાવતું તે, એટલે 142 જોવામાં આવ્યો તો વેચવાની નોંધ બતાવી. એટલે મેં વેચવાની નોંધ જોયા પછી મેં આ બધાને જાહેરાત કર્યું કે ભાઈ, તમારા ગામ તાર આખું વેચાઈ ગયું, બરાબર. આ ગામમાં બધા છોકરાને બોલાવીને બધાને કહ્યું, એટલે આ બધા છોકરાઓએ બધી ઇન્કવાયરી ચાલુ કરી.
હવે જે 142 સર્વે નંબર પર આ પહાડિયા ગામ વસેલું છે તેના મૂળ માલિક ઝાલા ભીખાજી સોમાજી હતા, જેઓ હાલ હયાત નથી.
જે તે સમયે ભીખાજીએ કાચા લખાણ પર કેટલાક પરિવારોને વસવાટ કરવા માટે મંજૂરી આપી હતી. આ માટે તેમણે અમુક રકમ પણ લીધી હતી. ત્યાર પછી 88 જેટલા પરિવારોએ પોતાના ઘર બાંધીને વસવાટ શરૂ કર્યો. ભીખાજી તો દેવલોક જતા રહ્યા, પરંતુ વારસાઈમાં તેમના દીકરાઓનું નામ 7/12ના ઉતારામાં આવ્યું. જો તેમના દીકરા વિનોદ ઝાલાને લાલચ જાગી અને તેમણે આટલી મોટી જમીન રાજકોટના અલ્પેશ હિરપરાને બારોબાર વેચી મારી. સૌથી મોટી વાત તો એ છે કે વિનોદ ઝાલાએ હિરપરાને સ્થળ મુલાકાત ન કરાવી, માત્ર જૂના ફોટા બતાવીને વેચાણ દસ્તાવેજ કરી લીધો.
વેચાણ દસ્તાવેજમાં શું 7/12 જે જગ્યા 7/12, આમ તો જોવા જાઓ તો 7/12 વાળો મૂળ માલિક જ ગણાય, પર જ્યારે કંઈક અગાઉ વડવાઓ વડીલો હોય એમને કંઈક લેખિતમાં જે તે વખતે વર્ષો પહેલાં કોરા કાગળ ઉપર એમણે લખી આપતા હતા, એ લોકોને આ રીતે ગ્રામજનોને આ રીતે 10 રૂપિયાના 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર એમને લખાણ કરી આપેલું છે. ત્યારબાદ આ લોકોએ અહીંયા મકાનો બાંધ્યા છે. પછીની કાર્યવાહીમાં એ વડીલો ગુજરી જવાથી વારસદારો અંદર વારસાઈથી અંદર એન્ટર થયા. એ લોકોને ખબર જ નથી કે જગ્યા ક્યાં છે, કઈ બાજુ છે, કોઈ ખબર નથી.
એકચ્યુઅલી શું કર્યું છે કે એમણે બીજી જમીનનો ફોટો પાડી દીધો છે મેદાનનો, કે ત્યાં કશું જ નથી. પરિસ્થિતિ એવી છે કે જમીન પર મકાનો છે, પણ એમણે જે દસ્તાવેજમાં જે ફોટા મેં મારા જોવામાં આવ્યા એ ફોટામાં સીધી ખુલ્લી જમીન આવેલી છે, એ રીતેનો ઉલ્લેખ છે. પઝેશન હોવા છતાં જાણવા છતાં બી એમણે બીજા કોઈને દસ્તાવેજ કરી આપ્યો છે અને એક વખત દસ્તાવેજ થયેલો છે અને ફરી બીજી વખત કરી આપ્યો છે. એના માટે ક્રિમિનલ જે કંઈ ફોજદારી કાર્યવાહી થતી હોય એ અમે કરવાનું હાલમાં વિચારી રહ્યા છીએ.
કાયદાની જોગવાઈ પ્રમાણે 7/12ના ઉતારામાં જેનું નામ હોય તે જ જમીનનો સાચો માલિક ગણાય છે. વિનોદ ઝાલાનું નામ ઉતારામાં છે એટલે તેઓ પોતાની જમીન કોઈને પણ વેચી શકે છે. હવે આ કેસમાં સરકાર શું નિર્ણય કરે છે તેના પર મદાર છે.
ઘટના તો હવે ખબર નહીં, પણ આ તો 2-3 દિવસમાં અમને ખબર પડી. એટલે કાયમથી ગામ તો બંધાયેલું છે, રોડ સરકારી થયેલા છે, કામકાજ ટાંકી બોર બધું સરકારી થયેલું છે, પણ પછી ખબર પડી કે આ વેચે ગામ વેચાનું છે.
તો આ ઘટનામાં સત્યની ચકાસણી કરવા માટે જેણે જમીન વેચી તે વિનોદ ઝાલાના ઘરે અમે પહોંચ્યા હતા. વિનોદ ઝાલા બાજુના ગામ નવા પહાડિયામાં રહે છે. અમે તેમના ઘરે પહોંચ્યા તો ઘરે તાળું જોવા મળ્યું.
જૂના પહાડિયા ગામને વેચી મારવાની જે ઘટના બની છે એમાં જે વેચનાર છે એટલે કે વારસદાર હતા અને એ વારસદાર વેચ્યા છે એ અહીંયા રહે છે. આ એ નવા પહાડિયામાં રહે છે વિનોદ કુમાર ઝાલા. અને સ્વાભાવિક છે કે જે જૂના પહાડિયાની જે જમીન છે, જમીનના મૂળ માલિક કહી શકાય તો એ જમીનના મૂળ માલિક ઝાલા ભીખાજી સોમાજી છે. તેઓ દ્વારા આ જમીન ગ્રામજનોને 1987 પહેલાં રહેવા આપવામાં આવી હતી અને તેમના વારસદાર અહીંયા વિનોદ કુમાર ઝાલા રહે છે. સ્વાભાવિક છે કે એ વિનોદ કુમાર ઝાલા આ ઘટના પછી ક્યાંક ને ક્યાંક તેઓ અહીંથી ભાગી ગયા છે.
ગામ વેચાઈ ગયું છે, તેનો દસ્તાવેજ પણ થઈ ગયો છે. જે જાણકારી મળી તે મુજબ દસ્તાવેજ ખોટો નથી, કારણ કે જમીનના મૂળ માલિકે જ વેચાણ દસ્તાવેજ કર્યો છે. પરંતુ સત્ય એ પણ છે કે વર્ષોથી રહેતા એ ગામ લોકોનું શું થશે? જાય તો તેઓ ક્યાં જાય? જોવું એ રહ્યું કે આ ઘટનામાં આગળ શું થાય છે. Hital Parekh, Zee Media, Gandhinagar.